એપકોટેક્ષ કોલોનીમાં ગણેશ ચતુર્થીના પાવન પ્રસંગે ભજન સંધ્યાનું આયોજન. ગણેશ ચતુર્થીના પાવન પ્રથમ દિવસે એપકોટેક્ષ કોલોનીના રહીશો દ્વારા ભક્તિમય વાતાવરણમાં ભજન સંધ્યાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી ગણેશજીના આવિર્ભાવને આનંદ અને શ્રદ્ધા સાથે ઉજવવા માટે કોલોનીના તમામ રહેવાસીઓએ ઉત્સાહભેર હાજરી આપી. આ ભજન કાર્યક્રમમાં કોલોનીના લોકલ કલાકારો અને ભજન મંડળીઓએ ભગવત ભક્તિથી ભરપૂર વિવિધ ભજનો રજૂ કર્યા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન વાતાવરણ શાંતિમય અને દિવ્ય લાગણીઓથી ભરેલું રહ્યું. બાળકોથી લઈ વૃદ્ધો સુધી સૌએ ભક્તિગીતોમાં જોડાઈને શ્રી ગણેશજીની આરાધના કરી. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા લોકોમાં સંસ્કાર, સંસ્કૃતિ અને એકતા પ્રત્યે ભાવનાત્મક જોડાણ વધે છે.
બળે રે. કારેલામાં કૃષ્ણ જોયા રે, દૂધીમાં તો દીવા બળે રે. કારેલામાં કૃષ્ણ જોયા રે, દૂધીમાં દીવા બળે રે. કારેલામાં કૃષ્ણ જોયા રે, દૂધીમાં દીવા બળે રે. પાપડીમાં પ્રીતમને વાલોળમાં વાલો. પાપડીમાં પ્રીતમને વાલોળમાં વાલો. પાપડીમાં પ્રીતમને વાલોળમાં વાલો. પાપડીમાં પ્રીતમને વાલોળમાં વાલો. હે બટાકામાં બટુક જોયા રે, દૂધીમાં દીવા બળે રે. બટાકામાં બટુક જોયા રે, દૂધીમાં તો દીવા બળે રે. કારેલામાં કૃષ્ણ જોયા રે, દૂધીમાં દીવા બળે રે. કારેલામાં કૃષ્ણ જોયા રે, દૂધીમાં દીવા બળે.